કડવાને તો એલા બોલી ગયા છે. વળી વાયા છો ને. એટલે આ તો તેને ગોટલી બધું પોત એટલે પર તો સ્વાદ દો. હા, કરે તો કોઈ એડા બગાડી નાખે. આ કેટો ને વાત દો કર્યો. ચાલો. એટલે પોત પોટલું હવે પીવી પડશે. આ ખાધા કોને જતા છે? આ ખાધા છે. અને આ આવું શું હે? ખબર હતો બરે પીવા જવું પડશે. અરે અરે, નશો ઉતરી ગયો. આ હારો પડ્યો એવું છે નાશો. આ શું છે? પાર લાગે છે. વડે અડે અડે જ આવવું પડશે મારે. હા, શું છે? ખોવા.
શું છે?
જન જન.
કાળજી, શું છે પણ?
જન.
એટલે આ જન તો વળી કોઈ હોતો હોય છે.
એટલે મારે તો દારૂ ઉતરી ગયું, ભલા મને આવું કરો.
તો પીવા જવરાય વહેલું વહેલું.
તમે હજી પેલા જન છે.
એટલે કજી ના હોય જન, મેં કજી જિંદગી
ના, હજુ તમે, હા, પેલા જન છે.
અરે મેં કજી મારી જિંદગીમાં આવડો મોટો છે, મેં કઈ જન નહીં પાડ્યો.
તમે જ મોનતા નહીં આડા ખાઈ પેલા હજી તમે.
અડજી અડજી વાર કે હું જનના કાકાથી એને બીવાતો.
હાડો.
ચોય છે જન તો લ્યા. હજી બતાવીએ. કાળું બતાવજે, અડજી જન ચોય છે.
તો પેલું મને તો બીક લાગે છે.
અરે એ, જન લે, એ, જન. એ, કાળિયા. અરે, કાળિયા, બીવરાય. ખબર નહીં. હે, ખબર નહીં. કાળિયા લે, એ, કાળિયા.
તમે
અરે, કાળુજી, તમે થાપ છોડી, છોડી.
જાન હતો કે નતો?
ચક્કર આવવા મળી જન હતો.
મારે ભાઈ અડ્ડે જવું પડશે.
ના, હેડો, આપણે કોઈને બોલાતા તમે ચોરી જાવ. હેડો, મારા ચપ્પલ લ્યા ગોતવા જો, આ પૈયા ચપ્પલ તો પહેરે, હેડો. નોંધીજીને બોલાતા તો એ મને થાપી છોડી હતી, હજી સુધી બહાર ગયો છે.
પણ એ તો તમે મને ભાઈ.
એ નોંધીજી. કાળુજી, તમે કેવો લે, મને તો બીક લાગે કેતઈ.
પેલા જન છે.
એટલે દાડા જોઈએ કોઈ જન ના હોય.
તમે એ હાથું હજી હાથ લેવાનો ટેમ જ.
મારે નહીં આવું, મેં જન જોઈએ, મને તો ચી બીક લાગે છે.
અલા, પણ હેડો.
કે પણ
હું આવું પણ ચીડી રહેવું ભાઈ.
એ હેડો, એ તો હું શું કે હું નાઈ રહ્યો પણ.
ના, તમે આગળ છો, તમે આગળ તો ના, પણ અમને બીક લાગે.
ના ના, પણ પ્યા આગળ સુધી હેડો તમે. ના ના ના, આગળ હેડો.
તમે આગળ છો, અમે જન જોયો છે ને, અમને બીક લાગે છે.
ના તો હેડો, હેડો કાળુ. હેડો હેડો. એ તો કોઈ ના હોય જન બસ.
તો ચીડી આવજો મને તો. એ જન આઈ લ્યા, જન આઈ લ્યા. એ
અરે જોઈ ના હોય જાન, હેડો.
કાઉજી,
મુને નથી એ આ હેડો ને લાઈ તો હું શું કે આ પેલા કરતા ઉપર ચાલશે.
બીક લાગે મને, બીક લાગે. કાળુજી, કાળુજી, કાળુજી,
ઓ તમે હેડો, મારે નથી આબુ ભાઈ.
મારે નથી આવું, મેં તો જાન પાડી છે.
કાળુજી, આપણે પાયો તમને તો ભાઈઓ
કાળુજી હેડો ને.
હા, લે વાન વાન બતાનો એ ફેરો લે આયો
તારી આપણે
હા, હેડો પાણી.
વાન ખબર પડશે કે જાન જેવો આવે લે.
ઓય મોનતા રે. આગળ તો તાર મોનતા જ નહીં વાળીએ.
અલે આ સાલા કેવા મતલે.
આગળ તો, આગળ તો
અરે સાસલે સાસલે ઘર
મને હારો વાગે છે તાપ.
આપણને તો બીક લાગે, આપણે આગળ નહીં જવાના.
બીજી તારે પાછી.
આપણે નહીં ચાલે કાલ બાપા.
હા, હેડો લે, મુજો લે, એ હેડો.
હા હા, હેડો હેડો, અમે બીજા નંબરમાં રહ્યા.
એ પેલા રણજીભાઈ તો આવી બોલ.
ચપ્પલ લેવા નહીં હતા ભલા આદમી, તમે સોચ્યા આમ તો પછી
તમે જોજો ખાલી હોય જન હતો, આપણને બીક લાગે, આપણે ચીડી જવું.
ક્યાં છે લે જાન? કેટલે છે બતાવ તો મને, બતાવ.
જુઓ
અરે પેલો બેઠો લે.
એ બાલા જમશે લે ખગા ભાઈ જમશે.
અરે જનને તો પૂડું ના આવે, મને પૂડું છે. તમે આપણે જોવા દે લગતે બધા હંગાત હંગાત રહો.
અરે હું ઈશારો કરું ના ચાલે લે.
એ ચાલ ના છોડો લે.
એ ખાયો થાય, ખાયો થાય, પેલું બા ખાયો થાય, જાણ ના છોડતા કે
અલે આ જાન તો ચપ્પલ વાળા ચપ્પલ પહેરીને ચડી છે લે.
એ ઓય લે.
ચપ્પલ પહેરેલા છે.
અલા તો પેલા વિશુ પાસી.
આ
અલે આ તો વિશ્વ પાછી લે.
અલે શું કરે છો?
અલ્યા વિસલા ભોય ઉતર લ્યા. તારા હું જોઉં, હું જોઉં.
અલે થોડો બે ધોકા લે.
ના ફોવર ના ચિયો છે લ્યા?
લે આ તો વિશુ ભાઈ છે લે. અલે મોસો.
અલે આ તો વિશ્વ પાછી લે.
ચાલ આ વિસુડા ઉપર ચડી ગઈ લ્યા.
ઓ તમારું ભલું થાય તમારું
હે
તમારું ભલું થાય.
પારો. અલે ઈટાળો લાવજો લે, હમણાં ને હશે ને હશે તમારું.
ઓય બીવરાવી છે. મારો મારો ઉતરવા જો. પોઠા લાવો, પોઠા પોઠા લાવજો.
ઉભા રહો ખાલી.
હોય આપણે હોય હાલો.
લે હવે વાન મારી શું કરવાનું લે?
ના હોય ઉતરવા જો એકદમ ખાલી.
શું તમે ઊંઘવા નહીં જતા ઘરે?
ઉતરવા દો ખાલી રાખતા
કાકો ના ઊંઘવા દે મારે.
અલ્યા
હું વાયરો ખાતો તો ખાતો તો હું છો.
ઓય બીવરાઈ નાખ્યા બધા.
ઓ અમે જેટલા સગર પડ્યા આલે ઓય લાઈ ની ચાલે.
ફસાઈ રહ્યો છે, ચડતે આવડે છે પણ ઉતરતા નહીં આવડતું. વારે યાર વિસુડા વારે વારે, ખબર નહીં પડતી.
હેડો બનાલા
અલે ઉભો રહો, હું બે થાપુ
ઉઠો લે.
કોમ દાગજી, કોમ દાગજી લે.
મેલું લે.
ના મારે યાર, મારે મને મને કોણ પેલું ખાલી
અરે ના,
એ નજલા અમે જેવા પડે અમે શેના ના છોડે લે.
મારે. ઉઠ લ્યા, ઉઠ લ્યા. હે હે
એ મરી જાય લે ખેગારજી લે.
મરી જા લે, છોડો લે.
આ અને તો ઘેરે એમ પપ્પાને ફોન
ચમ અલ્યા બીવરાવે છે લ્યા તું વહેલા વહેલા.
એટલે હવે ખબર નહીં પડતી, વરાત થઈ જાય એવું થઈ ગયું તું.
ઓલા હવે થોડી વેળા લાગતા મરી જાય.
મારે મારે તારી રીતે દારૂ બગડ્યો.
ઓય એ તો ચક્કર આઈ ગયા તા. ઓય તન છોડો છે ને વગડોક ના.
તું
પણ વગડોક ના થાપુ થોડી.
4 રૂપિયા શું કરવા સડી હતો તું?
એ તારી રૂપિયાનો તારું.
તારી રૂપિયાનો દારૂ બગાડ્યો.
અમે બધા કેટલા બીવાના ખબર જન જન કરીને.
ઓવે પાડી હું પેલા બાજરી વાઢવા જાતો ન્યાથી પાછો આયો. અરે ઓય તો હું
આ તો એટલે હવે ખબર પડી કે જનતા વિછુડો છે, વિછુડાને તો હવે આલવું જ પડશે. મારા બદલો લેવાનો બાકી છે, બદલો તો લેવો જ પડશે.
સાચી વાત.
ઠીક છે, વિછુડા
અલે લે
બદલો તો પડી ગયું, પણ હવે વિહાજીને પૂછવું પડે. બસ ઊંઝા ના છે મેરા કાળ ડૂબે.
તમે અરે વન પર શું સડી ગયા? કડું ક્યાંનું પડ્યું છે?
અરે ઓય મારું મોએ વળી નશાનું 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 મેં નહીં જાલી.
લે મન ચડ્યું એ પણ આવું પહેરાતું છે કોકને વાગે તો.
અરે હારું હેડો, હવે ઓય ઘેર મેલો નાખે મરી જાય ઓય નોય કુકી.
એ વિહાજી, તમે હવે ઉપર હુર્યા ના ચમ કેજો ઈ પેલા.
ના મેલતું આને હવે હોત પડી હે. મારા કાકો ઘરે ઊંઘવા નતા જતા, હું વાયરો ખાતો હું.
તારો કાકો તને ઘરે ઊંઘવાને જતો હોય એમ શું કામ ઊંઘી પડો તાર તું અમન
મને હારા હવે
તો હેડ ઘેર હે, જા ઘેર.
બીવરાવે છે.
હવે આજથી મોડી.
અલે આજથી મારી કદી ઊંઘતો ના ને ચેક બાઈ નાખજે તને એકદમ.
હેડો આ વાતને આડા બધાને ખમાન મજા થઈ જાય.
હા તારે.
હા.